નમસ્કાર, Tapobhumi Gujaratની આ યાત્રા સાથે હું અમિતા આપનું સ્વાગત કરું છું. આસ્થાના પથ પર આગળ વધી આજે આપણે કરીશું દેવદર્શનની દિવ્ય અનુભૂતિ. આજનો દિવસ અર્પણ કરીએ ભક્તોના ભીડભંજન દેવ હનુમાનજીને. બજરંગ બલીને સ્મરી શરૂ કરીએ આજની આ યાત્રા. આરતીના દીપ પ્રજ્વલિત કરી આરતીના અજવાળીએ કરીએ પ્રારંભ.
હનુમાનજીની સ્તુતિ કરતા ભક્ત ગાય છે, તુમ રક્ષક કાહુ કો ડરના, જેનું પ્રમાણ છે ઠેર ઠેર ભક્તોની આસ્થાનું સરનામું બનેલા હનુમાનજીના મંદિર. આવું જ એક ભક્તિ બળથી સિંચિત સ્થાન છે વડોદરાના હરણીમાં. સમયકાળની રેખા પર આ મંદિર સાથે જોડાયેલી કિંવદંતી છેક ત્રેતાયુગને સ્પર્શે છે. કદાચ એટલે જ આસ્થાનું બળ અહીં વધુ છે અને એ વાતનો પુરાવો છે અહીં અનોખી મૂર્તના દર્શન કરવા માટે આવતા ભક્તોની ભીડ.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુરુ સુધારી. બરનૌ રઘુબર બિમલ જસુ.
સબ સુખ લયે તુમ્હારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. કષ્ટભંજન દેવના શરણે ભક્તોને સુખની પ્રાપ્તિ થાય. હનુમાનજી પોતાના શરણે આવતા તમામ ભક્તોના કષ્ટ દૂર કરે છે
સુમિરો પવન
અને એટલે જ કષ્ટભંજન દેવમાં ભક્તોની અતૂટ શ્રદ્ધા છે.
બલ બુદ્ધિ વિદ્યા દે.
જાગૃત દેવ હનુમાનજીના અનેક મંદિરો આવેલા છે, પરંતુ આજે વાત કરીએ એક એવા મંદિરની કે જ્યાં મનુષ્ય સ્વરૂપે હનુમાનજી બિરાજે છે. ભક્તોના જીવનમાં આવતી સમસ્યાઓ દૂર કરતા દેવ ભીડભંજન હનુમાન તરીકે પૂજાય છે. દાદાનું મંદિર ત્રેતા યુગમાં સ્થપાયેલું હોવાની માન્યતા છે. વિશ્વામિત્રી ઋષિને મળવા ભગવાન રામ આ સ્થળે આવ્યા અને ઋષિઓને ત્રાસ આપતા દૈત્યોના વિનાશ માટે હનુમાનજીને ભગવાન રામે આજ્ઞા કરી હતી. ત્યારથી અહીં હનુમાનજી સાક્ષાત બિરાજમાન છે. રામાયણ અને મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી રામ બંને પધાર્યા હોવાનો ઉલ્લેખ જોવા મળે છે. મંદિરના દ્વાર સવારના પાંચ વાગે ખુલે છે અને રાતના બાર વાગ્યા સુધી દર્શનાર્થી દાદાના દર્શનનો લાભ લે છે.
દિવસ દરમિયાન હજારો ભાવિકો હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
લખન સીતા મન બસિયા, સૂક્ષ્મ રૂપ ધरि સિયહિ દિખાવા, વિકટ
લગભગ અઢાર વર્ષથી આવું છું આ મંદિરમાં અને અહીંયા બહુ શાંતિ મળે છે. આ મંદિર બહુ પાવરફુલ છે અને અહીંયા આવીને જે તમે પ્રાર્થના કરો એ તમારી પૂર્ણ પ્રાર્થના પૂરી થાય છે કરીને. પણ તમને શ્રદ્ધા જોઈએ છે અને સબૂરી જોઈએ છે. એટલે બહુ પાવરફુલ મંદિર છે. એટલે દર શનિવારે હું ટ્રાય કરું છું અહીંયા આવવા માટે. નહીં આવું તો પછી હનુમાનજીનું મેડિટેશન કરું છું કરીને.
અમે છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી આ મંદિરે દર શનિવારે દર્શન કરવા આવીએ છીએ. અમને આ મંદિર પર બહુ વધારે પડતી શ્રદ્ધા છે અને વર્ષો પહેલાં આ મંદિરમાં હનુમાનજી દાદા સાક્ષાત અહીં રહેલા છે. એ જમાનામાં જ્યારે અહીંયા જંગલ હતું, એટલે આ સાક્ષાત હનુમાનજી દાદાનું મંદિર છે.
પણ હું જેટલી વખત બરોડા આવું અને શનિવારે તો ખાસ હું મારા બ્રધરને કહી દઉં કે ચલો હનુમાન દાદાના દર્શન કરવા જઈએ, કારણ કે આ મંદિર ઉપર મને એટલી બધી શ્રદ્ધા છે અને આવું બહુ પૌરાણિક મંદિર જોઈને અહીંયા એમ થાય છે કે શાંતિથી બેસીએ અને આ એકદમ સુંદર અને પવિત્ર જગ્યા છે. જેટલી વખત આવવાની ઈચ્છા થાય અહીંયા તો હું ચોક્કસ અહીંયા દર્શન કરવા આવું છું.
मान જ્ઞાન ગુણ સાગર,
આમ તો હનુમાનજીના મંદિરમાં પ્રતિમા વાનર સ્વરૂપે હોય છે, પરંતુ આ મંદિરમાં તેમની પ્રતિમા મનુષ્ય સ્વરૂપે બિરાજિત છે. એટલે ભીડભંજન હનુમાન મંદિર દેશના અન્ય હનુમાન મંદિરો કરતા અલગ છે. સ્કંદ પુરાણ શ્લોકના આધારે કહેવાય છે કે અનંત કોટી વર્ષ સુધી વિશ્વામિત્રી નદીના કિનારે રહેવા હનુમાનજીને આજ્ઞા કરવામાં આવી છે અને વીર હનુમાન બિરાજમાન થયા છે.
સાજ શંકર સુવન કેસરી નંદ.
ભક્તોની કષ્ટરૂપી ભીડને દૂર કરતા હોવાથી ભીડભંજન હનુમાન દાદા નામ પડ્યું છે. શ્રીરામ ભગવાનની અગિયાર બ્રહ્મ વર્ષ સુધી આ સ્થળ પર મુકામ કરવાની આજ્ઞાને અનુસરી દાદા ભક્તોની રક્ષા કરી રહ્યા છે.
સૂક્ષ્મ રૂપ ધरि સિયહિ દિખાવા.
અઠવાડિયામાં દર અઠવાડિયે પંદર દિવસે અમે અહીંયા આવીએ છીએ. વર્ષોથી અમારી શ્રદ્ધા વર્ષોથી આ મંદિર સાથે અને આ જગ્યા સાથે જોડાયેલી છે.
और जब से मैं इधर पे आई हूँ, आज मुझे बारह साल हो गए हैं। मैं बारह साल से हर मंगल और शनिवार को बिना हनुमान जी के दर्शन किए रहती नहीं हूँ और मेरी पूरा परिवार हनुमान जी के दर्शन के लिए आता है। जय श्री राम।
मैं अहमदाबाद से हूँ और मैं हनुमान जी का भक्त हूँ और मुझे हनुमान जी के टेम्पल्स में जाना बहुत पसंद है। और जब मैंने सुना कि ये हरनी का जो टेम्पल है ये बहुत पुराना प्राचीन टेम्पल है, यहाँ पे हनुमान जी का साक्षात रूप था, यानी यहाँ हनुमान जी खुद आए थे यहाँ पे और एक राक्षस को पाँव के नीचे दबा के रखा था। तो ये स्टोरी सुनने के बाद मुझे बहुत इच्छा हुई और मैं यहाँ पे तीन चार बार आ चुका हूँ। बड़ौदा आने के बाद तीन चार बार मैं इधर आ चुका हूँ और बहुत अच्छा लगता है मुझे इधर।
बहुत अच्छा लगता है प्रभु के धाम पे। और अभी तक मेरे मैं तो अब खुद आता ही हूँ, मैं अपने परिवार को और अपने बच्चों को यही शिक्षा देता हूँ कि हमेशा अपने आराध्य अपने प्रभु के चरणों में हमेशा मन लगाओ और अच्छी एक सनातनी का और एक धर्म प्रचारक का वो केंद्र बिंदु बनो। हमेशा आपकी ईश्वर कामना पूर्ण करे, यही। धन्यवाद।
સંકટ
મંદિરમાં સવાર સાંજ આરતી, શનિવાર અને મંગળવારે સુંદરકાંડના પાઠનું પઠન અને શિવલિંગની પૂજા ઉપરાંત શનિદેવની પણ સ્થાપના કરવામાં આવી છે, જેના કારણે દિવસે દિવસે ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. વર્ષોથી આ મંદિરમાં સુંદરકાંડના પાઠ ચાલી રહ્યા છે. ભીડભંજન હનુમાન ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યા છે અને ભગવાન હનુમાન દર્શનાર્થે આવતા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય.
હનુમાનજીના દર્શન કર્યા બાદ આગળ વધીએ અને જાણીએ આજના દિવસનો મહિમા. શું કરવાથી આજનો દિવસ બનશે મંગલમય, જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર મોનાલી સોની.
નમસ્કાર, Tapobhumi Gujaratમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. જાણીશું આજના દિન વિશેષ પંચાંગ વિશે. આજની શુભ તારીખ છે દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આજનો શુભ દિવસ છે મંગળવારનો દિવસ. આજની શુભ તિથિ છે મહાવદ આઠમ, નક્ષત્ર વિશાખા નક્ષત્ર, યોગ ધ્રુવ, કર્ણ કૌલવ. આજની ચંદ્ર રાશિ વૃશ્ચિક રાશિ રહેશે, એટલે આજે જે પણ બાળકોનો જન્મ થશે તેમને ન ય નામાંક્ષર ઉપરથી નામ આપવામાં આવશે. સ્વાતિ સૂર્યોદયનો સમય સવારે સાત વાગ્યાને પંદર મિનિટનો રહેશે. સૂર્યાસ્તનો સમય છ વાગ્યાને બત્રીસ મિનિટનો રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર વાગ્યાને એકત્રીસ મિનિટથી શરૂ થઈને બપોરે એક વાગ્યાને સોળ મિનિટનો રહેશે. રાહુ કાળનો સમય બપોરે ત્રણ વાગ્યાને તેતાલીસ મિનિટથી શરૂ થઈને પાંચ વાગ્યાને આઠ મિનિટનો રહેશે. આજનો શુભ દિવસ મંગળવારનો દિવસ. મંગળવારના દિવસના વિશેષ ઉપાયની જો તમારે વાત કરીએ તો તમારે મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરે જઈને તેમને લાલ બુંદીનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ અને ત્યારબાદ તમારે હનુમાન ચાલીસાનો ત્રણ વખત પાઠ કરવો જોઈએ. ત્યારબાદ તમારે આ બુંદીનો પ્રસાદ ત્યાં બેઠેલા લોકો આજુબાજુમાં તમારે આ પ્રસાદ વહેંચવો જોઈએ. આ ઉપાય કરવાથી તમને શારીરિક, આર્થિક, માનસિક કે ધન સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યા હશે તેમાંથી તમને ખૂબ જ ઝડપથી નિવારણ પ્રાપ્ત થશે. નમસ્કાર.
ભક્તની રક્ષા કરે છે હનુમાન દાદા, પણ જ્યારે ઘરને નેગેટિવિટીના પ્રહારથી બચાવવું હોય ત્યારે કોનો સહારો શોધવો? ઘરમાં પોઝિટિવિટીનો સંચાર કરવું જેટલું સરળ છે એટલું જ કઠિન પણ, કારણ કે જો પંચતત્વોનું સંતુલન સર્જી શકાય તો એ સરળ છે અને આ સંતુલન જાળવવા માટે વાસ્તુ સૌથી કારગર ઉપાય છે. કારણ કે વાસ્તુશાસ્ત્રમાં દિશાઓ અનુસાર તત્વો, ગ્રહો અને દેવનું વિભાજન સાચવવામાં આવે તો ઘરમાં સરળતાથી પોઝિટિવિટીનું આગમન થઈ શકે છે. તો ઘરમાં પોઝિટિવિટી લાવવાના વાસ્તુના કેટલાક ઉપાય જાણીએ એસ્ટ્રોલોજર મોનાલી સોની પાસેથી.
નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજનો જે આપણો વિષય છે તે છે વાસ્તુશાસ્ત્ર. વાસ્તુશાસ્ત્ર વિશે જો આપણે વિશેષ ચર્ચા કરીએ તો વાસ્તુશાસ્ત્ર એટલે કે જેમાં તે શબ્દ છે વાસ્તુ, તેનો મતલબ થાય છે કે વાસ એટલે કે રહેવું અને તું એટલે યોગ્ય ગોઠવણ. આપણું જે પંચમહાભૂતોથી આ શરીર બનેલું છે અને આપણા જે આ પંચ તત્વ છે તે પંચતત્વને અનુરૂપ એટલે કે આકાશ, જળ, અગ્નિ, વાયુ, પૃથ્વી, આ દરેકે દરેક તત્વનું એક બેલેન્સ આપણા જીવનમાં ખૂબ જ મહત્વનું હોય છે. વાસ્તુશાસ્ત્ર આપણને આ પંચ તત્વનું બેલેન્સ જ સમજાવે છે અને જો એના અનુરૂપ આપણે આપણું જીવન નિર્વાહ કરીએ છીએ તો પણ આપણા જીવનમાં ખૂબ જ યોગ્ય અને ખૂબ જ સારી રીતે સકારાત્મક ફેરફારો આવે છે. વાસ્તુશાસ્ત્રમાં ઘણા ખરા દોષો એવા હોય છે કે જેના કારણે વ્યક્તિને પોતાના સફળતાના દ્વાર રોકાઈ જાય છે, વ્યક્તિ કરિયરમાં આગળ નથી વધી શકતો, વ્યક્તિના દાંપત્ય જીવનમાં કેટલીક તકલીફો આવી જાય છે, સાથે સાથે વ્યક્તિના જીવનમાં ધનની કમી રહે છે, તેના ઘરમાં ધન પ્રાપ્તિ નથી થતી, અલગ અલગ રોગો આવી પડે છે, ત્યારે વ્યક્તિ નિરાશ થઈ જાય છે. અનેક ઉપાયો કરવા છતાં પણ વ્યક્તિને રસ્તો નથી મળતો, ત્યારે એકમાત્ર સચોટ વાસ્તુશાસ્ત્રના ઉપાયો કરીને પણ વ્યક્તિ પોતાના જીવનમાં ખૂબ જ સારા એવા સકારાત્મક ફેરફારો લાવી શકે છે. જો તેના વિશે આપણે વાત કરીએ તો જે સર્વપ્રથમ હું વાત કરીશ કે પૂર્વ દિશાની. પૂર્વ દિશા જે સૂર્યની દિશા છે, જે દિશામાં ઉગતો સૂરજ ઉગે છે, એટલે કે તમારા જીવનના દરેક દિવસની શરૂઆત જ્યારે આપણે પૂર્વ દિશા તરફથી કરીએ છીએ તો આપણા જીવનમાં સકારાત્મકતા ફાયદા આપે છે. પૂર્વ દિશામાં તમારે સૂર્યદેવની એક ખૂબ જ સુંદર ઉગતી અને ખૂબ જ તેજોમય અને હસતી હોય તેવી જો તમે એક પ્રકૃતિવાળું ચિત્ર અથવા તો સૂર્યદેવની તાંબાની મૂર્તિ પણ તમે તે પૂર્વ દિશામાં લગાવો છો તો પણ તમારા જીવનમાં માન સન્માનની પ્રાપ્તિ થાય છે. આગળ વાત કરીએ પશ્ચિમ દિશાની. પશ્ચિમ દિશા જે છે તેને આપણે કહી શકાય કે આ દિશામાં તમે જે પણ મૂકશો તે બમણું થશે, એટલે કે આ દિશા વરુણ દેવની દિશા છે અને શનિ ગ્રહ તેના ઉપર નિર્ધારિત કરે છે.
માટે આ દિશા આગળ તમે એનો જો સુવ્યવસ્થિત લાભ લેવા માંગતા હોય તો તમારે તમારા ઘરનું કોઈ પણ પ્રકારનું લોકર છે જેમાં તમે પૈસા મૂકો છો તેને તમારે વેસ્ટ ડિરેક્શનમાં મૂકવું જોઈએ, અથવા તો જે સાઉથ અને વેસ્ટ એટલે કે સાઉથ વેસ્ટ ડિરેક્શનમાં પણ તમે તમારા ઘરની તિજોરી મૂકો છો તો પણ એક સ્ટેબિલિટી લાઈફમાં આવે છે, તમારા જે પૈસા છે તેમાં તમને વધતા જોવા મળે છે. માટે એવું કહેવાય છે કે જે આ પશ્ચિમ દિશા છે ત્યાં આગળ તમારે હંમેશા સફેદ રંગ રાખવો જોઈએ. કોઈપણ પ્રકારે ત્યાં આગળ કોઈ પણ ડાર્ક કલર કે બીજા કલરો ન કરવા, કારણ કે વાસ્તુશાસ્ત્ર મુજબ જ્યારે સફેદ રંગ તમે ઘરમાં કરો છો તો તે કલરને લગતા દરેક પ્રકારના વાસ્તુના દોષને દૂર કરે છે. આગળ વાત કરીએ આપણે જ્યારે ઉત્તર દિશાની, તમારે તમારા ઘરની ઉત્તર દિશામાં જે જળ તત્વની દિશા છે ત્યાં આગળ કોઈ પણ પ્રકારે કોઈ પણ એવી ઘરનો ખરાબ કચરો કે નકામો સામાન ન રાખવો, તે દિશાને ખૂબ જ હલકી રાખવી અથવા તો ત્યાં આગળ તમારે પાણીનું સ્થાન પણ બનાવી શકાય છે. તે સાથે જે આપણા ઘોડા હોય છે, જે સાત ઘોડાનું ચિત્ર ઘણાને થતું હોય છે કે કઈ દિશામાં લગાવવું, તો ઉત્તર દિશામાં સફેદ ઘોડાનું ચિત્ર લગાવવું પણ તે લોકો માટે ખૂબ જ શુભ રહે છે. જ્યારે દક્ષિણ દિશાની વાત કરવામાં આવે છે તો તમારે તમારા ઘરના પ્રોટેક્શન માટે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નેગેટિવિટી ના રહે તે માટે તમે તે જગ્યાએ પણ એક પંચમુખી હનુમાનજીનો ફોટો લગાવી શકો છો, અથવા તો તમે ત્યાં આગળ કોઈ પણ પ્રકારે કોઈ પણ એક હાથી છે જે ખૂબ જ વજનદાર હાથી છે તેની પણ મૂર્તિ તમે જો સાઉથ ડિરેક્શનમાં મૂકો છો તો પણ તમને સમાજમાં માન સન્માન, તમારી જે સોશિયલ કનેક્ટિવિટી છે, તમારા જે વ્યવહારો છે તેમાં તમને ખૂબ જ સારો પ્રતિસાદ મળે છે. સાથે સાથે તમારું જે કામ છે તે પણ તમને ખૂબ જ સારા હોદ્દા ઉપર લઈ જાય છે અને કામમાં પણ તમે સારી પ્રગતિ કરી શકો છો. આગળ જ્યારે વાત કરીએ તો હંમેશા ઘરના મુખ્ય દ્વારને ખૂબ જ સ્વસ્થ અને સુંદર રાખવો. તે જગ્યાએ તમારે ઘરના મુખ્ય દ્વાર ઉપર નિયમિત રૂપે કુમકુમનો સ્વસ્તિક કરો છો તો પણ વાસ્તુને લગતા તમામ દોષો દૂર થાય છે. આગળ જ્યારે આપણે વાત કરીએ તો જે સાઉથ વેસ્ટ ડિરેક્શન છે ત્યાં આગળ તમે તમારા ઘરની જે વજનદાર વસ્તુઓ છે અને ખાસ કરીને માસ્ટર બેડરૂમ જો તમારો ત્યાં બનેલો છે તો પણ તે વાસ્તુનો દોષ દૂર કરે છે, કારણ કે ત્યાં સૌથી સારી દિશા માનવામાં આવે છે. તે દિશા ઉપર તમે તમારા ઘરની વજનદાર તિજોરી પણ મૂકી શકો છો. આગળ જ્યારે આપણે વાત કરીએ સાઉથ ઈસ્ટ ડિરેક્શનની, એટલે કે અગ્નિ તત્વની જે દિશા છે તે દિશામાં તમારે નિયમિત રૂપે સાંજે માતા લક્ષ્મીજીનો કમળમાં બિરાજમાન હાથી સાથેનો ફોટો સાઉથ ઈસ્ટ ડિરેક્શનમાં લગાવી નિયમિતપણે માતા લક્ષ્મીજીને ઘીનો દીવો કરીને તેમના મંત્રોચ્ચાર કરો છો તો પણ તમારા ઘરમાં જે અષ્ટ પ્રકારની લક્ષ્મી છે તે બિરાજમાન થાય છે. અંતિમ જે આપણે ખૂણાની વાત કરીએ છીએ જે વાયવ્ય ખૂણો છે અને જે છે નોર્થ વેસ્ટ ડિરેક્શન છે. આ ડિરેક્શન જે છે તેમાં એવું કહેવામાં આવે છે કે જે પશ્ચિમ દિશા છે અને જે છે ઉત્તર દિશા છે તેની વચ્ચેની જે જે જગ્યા છે તેને નોર્થ વેસ્ટ ડિરેક્શન કહેવામાં આવે છે. આ જગ્યા ઉપર તમારે વધારે પડતું કોઈ પણ વજન ન મૂકવું જોઈએ. આ જગ્યાને તમે તમારી દીકરીઓનો રૂમ પણ બનાવી શકો છો. કોઈ પણ જે નવપરિણીત યુગલ છે તેના માટે પણ આ રૂમ ખૂબ જ સારો માનવામાં આવે છે. વિશેષ ઉપાયની જ્યારે આપણે આગળ વાત કરીએ કે તમને એવું લાગે છે કે તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નેગેટિવિટી છે, તમને વારંવાર કોઈક ને કોઈક તકલીફનો સામનો કરવો પડે છે, તો તમારે નિયમિત રૂપે ફટકડી અને મીઠું નાખીને ઘરમાં પોચું લગાવવું જોઈએ. ગુરુવારનો દિવસ છોડીને અઠવાડિયાના બાકીના દિવસોમાં નિયમિત રૂપે આ ઉપાય કરવાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે. સાથે સાથે જે કપૂર આવે છે તે કપૂરને ઘરના દરેક ખૂણામાં તમારે મૂકી દેવાનું છે અને જ્યારે આ કપૂર ઓગળી જાય છે ત્યારે તમે નવું કપૂર મૂકી શકો છો. તો આવી રીતે પણ તમારા ઘરનો વાસ્તુ દોષ દૂર થાય છે. અને તેની સાથે સાથે તમારા ઘરમાં જો કોઈ પણ પ્રકારનો કંકાશ રહેતો હોય, કોઈ પણ પ્રકારની તકલીફો રહેતી હોય, રોગ રહેતા હોય, તો પણ તેની સાથે તે દૂર થાય છે. આગળ જ્યારે વાત કરવામાં આવે તો વાસ્તુ દોષ જે રંગો દ્વારા ઉત્પન્ન થાય છે તેને દૂર કરવા માટે તમે સંપૂર્ણપણે સફેદ રંગનો ઉપયોગ કરો છો તો પણ રંગો દ્વારા કોઈ પણ પ્રકારનો વાસ્તુ દોષ ઉત્પન્ન નથી થતો. ઘણીવાર આપણે ઘરના મુખ્ય દરવાજા આગળ બહારની તરફ ગણેશજીને બિરાજમાન ઘણા લોકો કરતા હોય છે, તો આ વસ્તુનું ધ્યાન રાખવું કે હંમેશા ગણેશજીને તમારે તમારા ઘરની અંદરની તરફ બિરાજમાન કરવા, તો એ તમારા માટે શુભ પરિણામ. તમે પાંચ લવિંગ અને બે કપૂર લઈને રોજ સાંજના સમયે મુખ દ્વારા આગળ જો તમે પ્રગટાવો છો તો પણ તમારા ઘરમાં એક સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધશે. અને જ્યારે રોજ નિયમિત રૂપે તમે તમારા ઘરમાં શંખ ફૂંકો છો તો પણ એક પોઝિટિવિટી એટલે કે સકારાત્મક ઉર્જા તમારા ઘરમાં ફેલાય છે. તો આ સાથે જે વાસ્તુના વિશેષ ઉપાયો વિશે મેં ચર્ચા કરી છે તે વિશેષ ઉપાયો કરીને તમે પણ તમારા ઘરના વાસ્તુને યોગ્ય બનાવશો. તે સાથે હું રજા લઉં છું. નમસ્કાર.
Tapobhumi ગુજરાતની આજની આ યાત્રામાં આપણે કર્યા હરણીમાં બિરાજેલા મનુજરૂપ હનુમાનજીના દર્શન. કષ્ટભંજનનું સ્મરણ આપણા મનમાં જીવંત રહે અને આપણને માર્ગ બતાવે એ જ પ્રાર્થના સાથે હવે સમય થયો છે આપનાથી વિદાય લેવાનો. પણ આવતીકાલે ફરી મળીશું અને આગળ વધારીશું ભક્તિ અને આસ્થાની આપણી આ પરંપરા. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.
ये है gujarat की रसोई। यहाँ है उंधियों की ठाट, फाफड़े की बाट और सेव भुजिया खाकरे की कुरकुराहट। इन भारतीयों को चाहिए तेल जो धीमे आंच पे हौले हौले जले और मस्त चले। तभी तो तिरुपति कॉटन सीड ऑयल, इसमें टोकोफेरॉल, विटामिन एंड न्यूट्रिएंट्स जो बूस्ट करे गुड कोलेस्ट्रॉल, खाने को रखे हेल्दी और खाने वाले को।